નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારીયા નગરમાં વૈષ્ણવ સમાજ દ્વારા મહાઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સાત દિવસ ઠાકોરજીને કેસર સ્નાન તેમજ ભજન કીર્તન કરવામાં આવ્યું. નગરમાં ઠાકોરજીની શોભાયાત્રા ફરી. દેવગઢ બારિયા ગોકુળનાથજી હવેલી ખાતે વૈષ્ણવ સમાજ દ્વારા ગોકુળનાથજી પ્રાગટ્ય દિન મહાઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો છે. નગર જે જે શ્રી ગોકુલેશના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. દેવગઢ બારિયામાં નાના મોટા મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજમાં રહેતા હોય. નગરમાં વૈષ્ણવ સમાજનું એક મોટું ગોકુળ નાથજીનું મંદિર આવેલું છે. ત્યારે હાલમાં ગોકુળનાથજીના પ્રાગટ્ય દિન મહાઉત્સવને લઈને વૈષ્ણવ સમાજ દ્વારા ગોકુળનાથજીની હવેલી મંદિરમાં મહાઉત્સવને લઈ સાત દિવસ સુધી વહેલી સવારે ભગવાનને કેસર સ્નાન કરવામાં આવે છે. વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેવા કે ભજન કીર્તન, રાસ ગરબા સહિત પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આઠમા આઠમના દિવસે મહાઆરતી, પારણા દર્શન યોજવામાં આવ્યા હતા. સાંજે સમગ્ર વૈષ્ણવ સમાજ દ્વારા નગરમાં બેન્ડ વાજા સાથે વાજતે ગાજતે કળશ યાત્રા તેમજ ઠાકોરજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં ઠાકોરજીનું ભજન કીર્તન સહિત જય જય શ્રી ગોકુલેશના નાદ સાથે નગર જાણે ગુંજી ઉઠ્યું હતું. ત્યારે આ મહાઉત્સવને લઈ બહાર ગામના રહેતા વૈષ્ણવ સમાજના અનેક લોકો દેવગઢ બારિયા આવી શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વૈષ્ણવજનોએ લાભ લીધો હતો. આમ દેવગઢ બારિયા શહેરમાં વસતા વૈષ્ણવ સમાજ દ્વારા ખૂબ ધામધૂમપૂર્વક મહાઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.